મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે મિત્રો. લણણીના સાધનો ખરીદવા માટે છે સરકાર સહાય આપે છે મિત્રો. હાલની અંદર આ યોજના છે ikhedut portal ઉપર છે. હાલની અંદર ફોર્મ ભરવાના શરૂ છે ઓનલાઈન. વાત કરીએ મિત્રો, ખાસ કરીને જે લોકો બાગાયતી પાકની અંદર છે મિત્રો, National Mission on Edible Oil પામનું જે લોકો વાવેતર કરે છે એના માટે આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે મિત્રો. જેમાં હાથથી ચાલતું ઓઇલ પામ કટર આવે છે મિત્રો, જેમાં પચીસો રૂપિયાની સહાય મળશે. પછી પ્રોટેક્ટિવ વાયર મેશ છે મિત્રો, જેમાં વીસ હજારની સહાય મળશે મિત્રો. મોટોરાઇઝ ચીઝલ છે, જેમાં પંદર હજારની સહાય મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો aluminium પોર્ટેબલ લેડર છે મિત્રો, જેમાં પાંચ હજારની સહાય મળશે. ચાપ કટર છે મિત્રો, એની અંદર રૂપિયા પચાસ હજારની સહાય છે મળવાપાત્ર થશે, જે ભારત સરકારની ગાઈડલાઈન અનુસાર છે. ખાતા દીઠ એક વખત છે મિત્રો, જે લોકો ઓઇલ પામનું વાવેતર કરે છે મિત્રો, ઓઇલ પામને લગતા જે અલગ અલગ સાધનો છે એ તમને મળવાપાત્ર થશે મિત્રો. જે લોકો જે ખેડૂત ભાઈઓ છે ઓઇલ પામનું વાવેતર કરતા હોય તો એના માટે ત્રીસ સાત બે હજાર પચીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ikhedut portal ઉપર જે અરજી કરવાની છે. બાગાયતી યોજનાની અંદર આ યોજના શરૂ છે. વધારે માહિતી માટે તમે ikhedut પોર્ટલનો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરો.